આપણી સાથે છે ધર્મેન્દ્રભાઈ. ધર્મેન્દ્રભાઈ, શું તકલીફ હતી ધર્મેન્દ્રભાઈ આપણને?
હા, દુખતું હતું બહુ.
કમરમાં બહુ દુખતું હતું.
કમરની નીચે.
કમરની નીચેના ભાગમાં નસમાં દુખાવો આવતો હતો ટૂંકમાં. અને ધર્મેન્દ્રભાઈ, આ તકલીફ આપણને કેટલા ટાઈમથી હતી?
પંદર.
કેટલા વર્ષથી?
પંદર.
પંદર વર્ષથી, બરાબર. અને આમ તકલીફ થતી ધર્મેન્દ્રભાઈ, તો શું શું તકલીફ થતી?
એ આ પગ આખો આમ ઊંચો ને ઊંચો જ રહે, પગ મેકી નો એક અહીંથી દુખાવો થાય.
કમરમાંથી દુખાવો એટલો બધો થાય એટલે પગ તમે મૂકી જ ન શકો.
હા.
બરાબર. અને બીજી શું તકલીફ થતી?
બસ બીજી કાંઈ નહીં, આમ હાલી ન એક.
હલાતું નહીં અને પગમાં ખાલી ચડી જતી તમને?
ખાલી ન થતી, આમ એટલો ને અધર રહેતો.
અધર રહેતો, ટૂંકમાં પગ મૂકી જ નતો એકાતો, ટૂંકમાં પગ અધર રહે, બરાબર.
હા હા હા.
આવી પંદર વર્ષની તકલીફ હતી, બરાબર. અને ધર્મેન્દ્રભાઈ, મને દેખાડ્યું કે પેલા કોઈ ડોક્ટરને દેખાડ્યું?
એ ઘણા ડૉક્ટરને દેખાડ્યું, સર્વે ને બધે જઈ આવ્યો.
ઘણા બધા ડોક્ટરને બતાવેલું. તો શું કહેતા ડોક્ટર તમને?
હા. એ કોક વાનું કહેતું હતું કે વા છે ને કોક મણકાનું કહેતું હતું.
હમ કોઈ જગ્યાએ કોઈક વા કે અને કોઈક મણકાની તકલીફ, અલગ અલગ ટૂંકમાં કહેતા.
હા હા. હમ.
હવે ધર્મેન્દ્રભાઈ, આપણને તકલીફ શું હતી? તમને છે ને L four L five L four L five L five S one, આ બે ગાદી આપણી ખસી ગયેલી હતી. શું હતું?
હા હા.
આ બે ગાદી ખસી ગયેલી હતી. આ ગાદી ખસી આપણી જે પગમાં નસ આવે ને એ નસ દબાવી દીધેલી હતી, બરાબર.
હા.
આ આ ગાદી ખસી ગઈ, આ નસ આપણી જે પગમાં આવી પગની નસ દબાવી દીધી હતી, એના હિસાબે તમને પગમાં તકલીફ આવતી, બરાબર.
હા.
હવે આપણે આપણી સારવારથી શું કર્યું ધર્મેન્દ્રભાઈ? જ્યારે ગાદી ખસેલી હતી, ગાદીને આપણે ટૂંકમાં ધીરે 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 આપણી સારવારથી એને ગોઠવી પાછી.
હા.
જેવી ગાદી ગોઠવાની એવી આપણને આ નસ છૂટી પડી, બરાબર.
હા.
ધર્મેન્દ્રભાઈ, આજે લગભગ તમને સારવાર જ આપી, તમે પાંચ વાર આવ્યા ને?
હા.
તમને પાંચ સિટિંગ આપ્યા ધર્મેન્દ્રભાઈ, હવે કેમ છે?
હવે તો આમ દુખાવો નથી થતો આટલા સમયમાં. આ જેદુ તો આવ્યો છું.
ટ્રીટમેન્ટ આપી, આપણે ટ્રીટમેન્ટ ચાલુ કર્યા પછી દુખાવો આવ્યો જ નથી ને, બરાબર.
ના.
આપણે સાતમા મહિનામાં સારવાર ચાલુ કરી છે, આજે એક મહિના ઉપર થયું, બરાબર.
ના. હા.
પછી દુખાવો આવ્યો? હવે પગ ઊંચો રહેશે?
ના. હા, એટલે આમ હવે તો કઈ દુખાવો થતો જ નથી.
બિલકુલ દુખાવો આવતો જ નથી ને?
ના.
આપણે ગાદી ટૂંકમાં ખસી ગઈ હતી, ગાદી ગોઠવી દીધી, ગાદી ગોઠવી દીધી એટલે આપણે ટૂંકમાં આપણો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો ધર્મેન્દ્રભાઈ.
હા. ના.
આપણને પાછું એસએલએ બી ટ્વેન્ટી સેવન તમારું પોઝિટિવ, એન્કાયલોઝિંગ સ્પોન્ડિલોસિસ અમારી ભાષામાં એને કહેવાય એન્કાયલોઝિંગ સ્પોન્ડિલોસિસ, બરાબર. તમને અલગ અલગ જગ્યાએ સોજા આવી જાય, સ્પોન્ડોલોસિસની તકલીફ તમને હતી, બરાબર. અને ધર્મેન્દ્રભાઈ, હવે કેવું છે તમને પહેલા કરતા?
પહેલા કરતા સારું છે.
સારું છે, હવે કઈ તકલીફ નથી આવતી, બરાબર.
ના.
અને કેવી લાગી ધર્મેન્દ્રભાઈ તમને બધી સારવાર?
સારો સારી.
બરાબર. તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય, બરોબર, કોકને ગાદી ખસી હોય, મણકો ખસ્યો હોય, નસ દબાતી હોય, બરાબર, સાંધાનો ઘસારો હોય, તો આ વીડિયો મારફત તમે એમને શું કહો અમારી સારવાર બાબતે?
હા. હમ. હા. સારું જ કરી દે. મેં મારા સાસુને કીધું હતું આવવાનું, તો એ આવવાના છે.
હા હા ના ના, ટૂંકમાં સારું થઈ જાય છે.
હા.
અને ધર્મેન્દ્રભાઈ, કોઈ દવા તમને અહીંથી મારા તરફથી કોઈ જાતની આપવામાં આવે છે?
ના ના, દવા નહીં.
તમને પ્લસ પોઈન્ટ એ છે કે વગર દવાએ જે તમને મટે છે એ વસ્તુ મહત્વની છે, બરાબર ધર્મેન્દ્રભાઈ?
હા.
અને આપણો છેલ્લો એક્સરે પણ નોર્મલ આવી ગયો છે.
હા.
પહેલા આપણે બે ગાદીમાં પ્રોબ્લેમ આવતો હતો, બરાબર?
હા.
L four L five L five S one, L four L five L five S બે ગાદી દબાઈ ગયેલી હતી આપણી, બરાબર?
હા. હા.
એ ગાદીઓ હવે ગોઠવાઈ ગઈ છે.
હા.
આપણા રિપોર્ટ ટૂંકમાં નોર્મલ છે. અને છેલ્લો ધર્મેન્દ્રભાઈ, ઊંડો શ્વાસ લો, છોડો, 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 બસ. ચલો, પગ છૂટો કરો. પકડી દો. ઢીલો ઢીલો ઢીલો. બસ બસ. ઊંડો શ્વાસ લો, છોડો, બસ, છોડો, છોડો.